Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ઈદ એ મિલાદ અને ગણેશ વિસર્જનને ધ્યાને રાખીને ડભોઈ પોલીસ વિભાગ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી. તારીખ સોળ અને સત્તર આમ બે દિવસે ઈદ એ મિલાદ અને ગણેશ વિસર્જનના તહેવાર હોય ત્યારે ગણતરીના જ કલાકો બાકી છે, ત્યારે ડભોઈ પોલીસ વિભાગ દ્વારા પોલીસ સ્ટેશન ખાતે જિલ્લા પોલીસ વડા રોહન આનંદની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી, જેમાં નગરના બંને તહેવારો શાંતિ અને સલામતી સાથે કોમી એખલાસના વાતાવરણમાં ઉજવાય તે માટે કેટલાક મહત્વના સૂચનો કરવામાં આવ્યા હતા. આવતીકાલે એટલે કે તારીખ સોળ અને સત્તર સપ્ટેમ્બરના દિવસે હિન્દુ મુસ્લિમ બિરાદરોના મહત્વના તહેવારો ઈદ એ મિલાદ અને ગણેશ વિસર્જન હોય ત્યારે નગરમાં શાંતિ અને સલામતી તેમજ કોમી એખલાસના વાતાવરણમાં બંને તહેવારો ઉજવાય તે હેતુ સાથે નગરના હિન્દુ મુસ્લિમ આગેવાનો સાથે ડીજે સંચાલકો અને ગણેશ મંડળો સાથે ડભોઈ પોલીસ વિભાગ દ્વારા પોલીસ સ્ટેશન કેમ્પસ ખાતે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા રોહન આનંદ, ડીવાયએસપી આકાશ પટેલ, પીઆઈ કેજે ઝાલા સહિત પીએસઆઈ ગોહિલ, પાલિકા પ્રમુખ બિરેન શાહ અને પોલીસ સ્ટાફની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. આગામી તહેવારોને લઈને મહત્વપૂર્ણ સૂચનો કરવામાં આવ્યા. પાલિકા પ્રમુખ બિરેન શાહ દ્વારા વિસર્જન રૂટ અંગે માહિતી આપવામાં આવી. પહેલીવાર કૃત્રિમ તળાવ ખાતે ગણેશજીની પ્રતિમાનું વિસર્જન થવા જઈ રહ્યું છે, ત્યારે પાલિકા દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો. સાથે ગણેશ મંડળોની સમસ્યાઓ સાંભળી સ્થળ પર નિકાલ લાવવા હાકલ પ્રમુખ દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે શશિકાંતભાઈ પટેલ, ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, અમિતભાઈ સોલંકી, લતીશભાઈ પટેલ વકીલ, જાવેદ પઠાણ વકીલ, વિશાલ શાહ, મુસ્લિમ આગેવાનોમાં યાકુબ ઘાંચી, સલીમ ઘાંચી સહિત મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ અગ્રણીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
પણ સમય એવો છે કે અમને વિસર્જન સત્તરમી કરવાનું છે, એટલા માટેની કામગીરી ચાલુ છે. વેટમિક્સ અને ખાડા પૂરવાનું કામ નાખીને ચાલુ છે. કચરાની સાથે એક પથ્થર પણ લેવાની મેં સૂચના આપેલી છે, જેથી કરીને લોકોને પગમાં વાગે ના એ કારણથી. એટલે ગણેશ.
એ મુજબ અને તમે અગિયાર દિવસ તમારી જે ધાર્મિક ભાવનાઓ છે એ સોરી અગિયાર અને જે શાંતિ સમિતિનું મિટિંગનું આયોજન છે, તો એ આયોજનની અંદર ઉપસ્થિત મહેરબાન જિલ્લા પોલીસ વડા એસપી સાહેબ, બંને પક્ષના જે રાજકીય આગેવાનો છે, આગેવાનો તથા ડીજેના મિત્રો, આજનો જે આ કાર્યક્રમ છે એ જે સોળ અને સત્તર તારીખે, સોળ તારીખે ઈદે મિલાદ અને સાત થી સત્તર તારીખ સુધી દરમિયાન કલેક્ટર સાહેબનું જાહેરનામું છે, એટલે સૌ આયોજક મિત્રો અત્યારે ઉપસ્થિત છે તો એમને વિનંતી.
હું થોડુંક દિલગીર છું કે મારા આવવામાં લેટ થયું, આપ લોકોને રાહ જોવાનો વારો આવી ગયો, બટ એવા કારણો જ હતા. અને છ સાત દિવસ પહેલા મેં આપ લોકો સાથે આપમાંથી કરું છું. હું માનું છું કે જેટલી યાત્રાઓને કે જેટલા જુલુસોને પરવાનગી લેવાનું હશે બધું લેવાઈ ગયા હશે. જેમના હજી પણ કાંઈ એક બે બાકી રહી ગયા હોય, એવા કોઈ ઉશ્કેરણીજનક સોંગ નહીં વગાડતા, એવા કોઈ સોંગ નહીં વગાડતા જેથી બીજા કોઈ ધર્મની લાગણી દુભાય. બીજાનું સન્માન જળવાય, બધા ધર્મોનું સન્માન જળવાય, બધા ધર્મોની લાગણી ના દુભાય, એ જ આપ લોકો પણ ઈચ્છતા હશો અને હું પણ ઈચ્છું છું. ત્રીજી વાત, જેમાં કદાચ પ્રમુખશ્રી આપ લોકોને પછી વિગતવાર ચર્ચા કરશે.
રિપીટ કરવી પડશે. તો ત્યાં સુધી થોડો ટાઈમ બેસો. પાણી પાણી આવી ગયું ને બધાને? વાળા જે મિત્રો છે એની અંદર રહેણાંક વિસ્તારો માટે પંચાવન ડેસિબલથી વધારે અવાજ તમારે રાખવાનો નથી. તો એ પણ જે આયોજક મિત્રો છે અને ડીજેના સંચાલકો છે એ બંને કોલેબ્રેશન કરી અને એકબીજા સાથે ખોટા ગીત નહીં કરતા.
બોલજો. આજ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે ડભોઈ પોલીસ સ્ટેશનના અધિકારીઓ દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં ગામના આગેવાનો બોલાવવામાં આવેલ હતા અને એમાં ડભોઈ નગરપાલિકાના અધિકારીઓ પણ આવેલ હતા અને આવનાર ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદમાં શું શું આયોજન છે આ બાબતમાં બધા લોકો સાથે ચર્ચા કરવામાં આવેલ હતા અને કાયદા વ્યવસ્થા જળવાય આ બાબતમાં અધિકારીઓ દ્વારા લોકોને સૂચના પણ ઘણા બધી આપવામાં આવેલ હતી.